હેલો ફ્રેન્ડ્સ, મારી મનપસંદ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે દિવાળી સ્પેશિયલ ઘઉંની farsi puri બનાવીશું. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. અને જો તમે નવા હોવ તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જો આપણે સૌપ્રથમ એક વાસણ લઈ લઈશું, લોટ બાંધવાનું છે તે. આપણે એક ચાળણી લઈ અને આપણે એક બાઉલ જેટલો ઘઉંનો લોટ લેવાનો છે, એ આપણે ચારી લઈશું. સરસ રીતે આપણે ચારી લઈશું. જો ચડાઈ ગયા પછી આપણે એમાં મોણ નાખવાનું છે. પહેલાં આપણે મીઠું નાખી દઈશું ટેસ્ટ પ્રમાણે. હવે આપણે અજમો હથેળીમાં મસળીને નાખી દઈશું અને આપણે જીરું વાટેલું નાખ્યું છે અને તમે આમાં મરી પાવડર પણ નાખી શકો છો. બધું મિક્સ કરી અને આપણે આમાં ઘીનું મોણ કરવાનું છે. તેલનું મોણ પણ કરી શકો છો. ઘી ગરમ કરીને લઈ લીધું છે. થોડું થોડું કરી અને આપણે ઘીનું મોણ કરી દઈશું. ઘી ગરમ છે એટલે પહેલાં આપણે ચમચીથી હલાવીશું અને હવે આપણે હાથેથી મસળી લઈશું અને બરાબર એ લોટના એક એક કણમાં આપણે મોણ કરી દઈશું બરાબર. જો આપણું મોણ થઈ ગયું છે અને આવો આપણે આ મુઠ્ઠી પડતું મોણ કરવાનું છે. જો હવે આપણે લોટ બાંધી લઈશું થોડું થોડું પાણી નાખીને. આમાં આપણે ભાખરી કરતાં થોડો ઢીલો અને રોટલી કરતાં થોડો કાઠો લોટ બાંધવાનો છે. જો ફ્રેન્ડ્સ, આપણો લોટ બંધાઈ ગયો છે અને આ રીતનો લોટ બાંધવાનો છે. હવે આને આપણે 10 મિનિટ રેસ્ટ આપીશું. આપણે farsi puri પડવારી બનાવવાની છે, તો એના માટે આપણે સાટો બનાવી લઈશું. આપણે કોર્નફ્લોર લઈશું અથવા મેદાનો લોટ લઈશું. મેં કોર્નફ્લોર લીધો છે, તો આપણે કોર્નફ્લોર લઈ લઈશું અને એમાં થોડું ઘી નાખી અને આપણે સાટો તૈયાર કરી લઈશું. આ સાટો લગાવવાથી આપણી ફરસી પૂરીમાં સરસ મજાના લેયર આવે છે. તો આવી રીતે આપણે તૈયાર કરી લેવાનું છે. જો સરસ આપણો આ સાટો તૈયાર થઈ ગયો છે. હવે આપણે 10 મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે તેની પૂરી બનાવવાનું શરૂ કરી લઈશું. જુઓ, લોટ સરસ સેટ થઈ ગયો છે આપણો. એને બરાબર આપણે નરમ કરી લઈશું મસળીને. અને આવી રીતે રોલ વાળી હવે આપણે એના લુવા કરી લઈશું. આવી રીતે રોલ વાળીને અને પછી આપણે હથેળીના મદદથી આવી રીતે આમ ગોળ કરી લઈશું અને પછી એની સરસ મજાની આપણે પાતળી એટલે રોટલી વણી લઈશું એને. જો આપણી આ સરસ રોટલી બધી વણાઈ ગઈ છે અને તમને બતાવું, જો આવી પાતળી રોટલી બનાવવાની છે. આપણે આવી ચારેક જેવી રોટલી બનાવી દીધી છે. હવે આપણે આના ઉપર સાટો લગાવી લઈશું. આ સાટો લગાવવાથી આપણી એકદમ સરસ લેયરવાળી farsi puri બનીને તૈયાર થશે. તમે હાથની મદદથી પણ લગાવી શકો છો અને ચમચીથી પણ લગાવી શકાય છે. તો આવી રીતે સરસ લગાડી લઈશું આપણે અને પછી એના ઉપર આપણે થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરી લઈશું અને પછી એના ઉપર એક બીજી રોટલી મૂકી દઈશું આપણે આવી રીતે અને એના ઉપર પણ આવી રીતે સાટો લગાવી લઈશું. આવી રીતે આપણે ચાર રોટલી બનાવીને લઈ લઈશું એટલે એના સરસ મજાના બધા પડ થશે. અને હવે પાછી આપણે કોરો લોટ લઈ લઈશું અને હવે પાછી આ ત્રીજી રોટલી મૂકી દઈશું અને ફરીથી આપણે સાટો લઈ લઈશું અને સરસ લગાડી લઈશું. અને હવે પછી પાછો આપણે કોરો લોટ નાખી દઈશું એના ઉપર. અને હવે ફરીથી આપણે ચોથી એક રોટલી લઈ લઈશું અને ફરી આપણે સાટો લગાડી દઈશું. તો જો આવી રીતે સરસ બધી રોટલીના લેયર તૈયાર થઈ જશે આપણા બનીને. હવે પછી આપણે પાછો કોરો લોટ નાખી દઈશું. હવે એને આપણે ટાઈટ રોલ વાળવાનો છે, એકદમ આમ ટાઈટ વાળવાનો છે. આમ સરસ વાળી લઈશું. આમ વાળી અને પછી થોડોક આમ હાથેથી આપણે રોલને લાંબુ કરી લઈશું, થોડુંક ખેંચીને, એટલે સેટ થઈ જશે બરાબર. હવે આપણે એના કટ કરી લઈશું. આપણે આવી રીતે આખો રોલ આપણે ગુલ્લા બનાવી લઈશું. તમે જુઓ, સરસ આપણા ગુલ્લા બની ગયા છે. હવે આ એક ગુલ્લું લઈ લઈશું અને પછી હથેળીથી આમ દબાવી લઈશું. એવી રીતે બધા દબાવી લેવાના છે અને પછી એને હળવા હાથે વેલણથી આપણે વણી લઈશું. જો આપણી farsi puri બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જુઓ અને બતાવું તમને, ઘણા બધા લેયર્સ દેખાઈ રહ્યા છે. હવે તેલ પણ ગરમ થઈ ગયું છે, તો આપણે એને તળી લઈશું. જો સરસ મજાનું તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે આપણે પૂરી નાખી દઈશું અંદર અને જ્યાં સુધી પૂરી ઉપર આવે નહીં ત્યાં સુધી એને હલાવવાની નથી. ખૂબ સરસ રીતે શાંતિથી હલાવવાની છે એને.
જો ધીમે ધીમે ઉપર આવી રહી છે અને સરસ એને ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તળી લઈશું અને ખૂબ સરસ શાંતિથી આમ એને પલટાવી લઈશું અને આવી રીતે આપણે બધી તળી લઈશું. જો આપણી સરસ મજાની farsi puri તળાઈને તૈયાર થઈ ગઈ છે. હવે એને આપણે સર્વ કરી લઈશું. જો ફ્રેન્ડ્સ, આપણી ઘઉંના લોટની farsi puri બનીને તૈયાર થઈ ગઈ છે અને ખૂબ જ ક્રન્ચી અને ટેસ્ટી બની છે અને ઘણા બધા પડ બનીવાળી બની છે. તમે જુઓ, એને ભાગીને બતાવું, ખૂબ સરસ બની છે. જુઓ, તમે પણ આ દિવાળીમાં બનાવો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.